સારોલી ટાઇમ્સ ગેલેરીયા ઓમકાર હોટલની આડમાં દેહ વ્યાપારનો ગોરખધંધો ચલાવતા સંચાલક તથા ગ્રાહકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સારોલી સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણને લગતા ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી નેસ્ત નાબૂદ કરવા સારું જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા સાહેબનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણને લગતા ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ, જે અંગે surveillance police sub inspector Shri S.R. Rana તથા બીજા પોલીસ માણસોની સાથે પેટ્રોલિંગ દરમિયાન સાથેના એએસઆઈ રાધેશ્યામ કિશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે સાવલી ગામના ગેટ પાસે આવેલ ટાઈમ્સ ગેલેરિયામાં ત્રીજા માળે ઓમકાર હોટેલના માલિક તેમની હોટેલમાં કેટલીક વિદેશી મહિલાઓને રાખી હોટલમાં આવનાર કસ્ટમરોને રૂમ ઉપરાંત મહિલાઓ પૂરી પાડી દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવે છે. જે હકીકત અંગે રેડ કરવા સારું સ્ટાફના પોલીસ માણસોની સાથે હકીકતવાળી જગ્યા સુરત કડોદરા રોડ, સાવલી ગામના ગેટ પાસે ટાઈમ્સ ગેલેરિયા ઓમકાર હોટેલ દુકાન નંબર 302માં રેડ કરતા હોટલના સંચાલક કિશન હીરાલાલ મહંતો તથા ગ્રાહક સતીશ જયસુખભાઈ સુહાગિયા તથા રાકેશભાઈ રમેશભાઈ વાડદોરિયા નાઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી યૌન શોષણનો ભોગ બનેલ વિદેશી મહિલાને મુક્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં સ્થળ પરથી આરોપીઓ હોટેલ મેનેજર કિશન હીરાલાલ મહાતો, ઉંમર વર્ષ 30, ધંધો નોકરી, રહે રૂમ નંબર 313, ક્રિષ્ના સોસાયટી, પટેલ સમાજની વાડી પાસે, સાવલી ગામ, સુરત, મૂળ વતન ગામ ખોજોલ, બાદિકપુર, ટાગોરલ, જુબે શાલી. હોટલનો કર્મચારી તપન મૈતી, જેનું પૂરું નામ અને સરનામું ખબર નથી. ગ્રાહક સતીશ જયસુખભાઈ સુહાગિયા, ઉંમર વર્ષ 28, ધંધો વેપારી, રહે મકાન નંબર 118, સોમેશ્વર બંગલોઝ, રામેશ્વર સોસાયટીની પાસે, ખોલવડ રોડ, લસકાણા, સુરત, મૂળ વતન શાંતિનગર, તાલુકો જેસર, ભાવનગર. ગ્રાહક રાકેશભાઈ રમેશભાઈ વાડદોરિયા, ઉંમર વર્ષ 41, ધંધો મજૂરી, રહે બિલ્ડિંગ નંબર A/6, flat number 302, opera palace, Siddhi Vinayak industrial એસ્ટેટની સામે, ગામ ખોલવડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ વતન નટવરપરુ, બગસરા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તેને પકડી પાડી તેની પાસેથી રોકડા રૂપિયા 370 તથા મોબાઈલ ફોન નંગ 4, કિંમત રૂપિયા 66,000 તથા કોન્ડમ નંગ 11, જેની કિંમત રૂપિયા 00 તથા લાઇટ બિલ નંગ 4, કિંમત રૂપિયા 00 તથા નોટબુક નંગ કિંમત રૂપિયા 00 તથા એન્ટ્રી રજિસ્ટર્ડ નંગ 1, કિંમત રૂપિયા 00 મળી તમામ મુદ્દામાલની કુલ્લે કિંમત રૂપિયા 66,370નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.